અમદાવાદના માન્ય પ્રિવેન્ટિવ હેલ્થ કાઉન્સેલિંગ ડોક્ટર અને સંશોધક ડોક્ટર નૈયા સુથારને બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીની અશોક હોટેલ ખાતે આદરણીય "ભારત ગૌરવ રત્ન શ્રી સન્માન" એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. આ પ્રતિષ્ઠિત માન્યતા ડોક્ટર નૈયાના પ્રિવેન્ટિવ હેલ્થકેર અને ઇનોવેશનમાં ઉત્કૃષ્ટ યોગદાનનો પુરાવો છે. "ભારત ગૌરવ રત્ન શ્રી સન્માન" એવોર્ડ એ એક રાષ્ટ્રીય પુરસ્કાર છે જે એવા વ્યક્તિઓને આપવામાં આવે છે જેમણે તેમના વ્યવસાય અને રાષ્ટ્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે નામાંકન સબમિટ કરવામાં આવ્યા હતા, ત્યારે સમિતિને જાણવા મળ્યું કે એક પ્રોફાઇલ અલગ હતી અને તેણે પ્રથમ પરિચયમાં "પ્રિવેન્ટિવ હેલ્થકેર એન્ડ ઇનોવેશન" તરીકે એક નવી શ્રેણીનો ઉલ્લેખ કર્યો હતો. ખાસ કરીને ડોક્ટર નૈયા સુથારની પસંદ કરેલી પ્રોફાઇલ માટે આ શ્રેણી પ્રથમ વખત ઉમેરવામાં આવી હતી. ડોક્ટર નૈયા સુથાર, જેઓ અમદાવાદમાં પ્રિવેન્ટિવ હેલ્થ કાઉન્સેલિંગ ડોક્ટર અને રિસર્ચર તરીકે પ્રેક્ટિસ કરે છે અને તેમને હેલ્થકેર ઉદ્યોગમાં દસ વર્ષથી વધુનો અનુભવ છે. ડોક્ટર નૈયા સુથારે તેમના ડોક્ટરોની ટીમ સાથે અને તેના માર્ગદર્શન માન્ય ડોક્ટર સંજય પરીખના સમર્થન અને માર્ગદર્શનની ક્રોનિક રોગોના ઉપચારાત્મક ક્ષેત્રો માટે કોમ્પ્લેક્સ મેડિસિન સફળતાપૂર્વક રજૂ કરી, જે પ્રિવેન્ટિવ, નેચરલ અને વૈકલ્પિક દવા છે.
અ, લાંબા ગાળા સુધીની બીમારીઓમાંથી તમે સફર થાઓ છો ને એના વિશે કઈ દવા લેવી, શું ખાવું, શું પીવું, શું નહીં ખાવું, કઈ રીતની એક્સરસાઇઝ, કઈ રીતની એક્ટિવિટીઝ તમારે ફોલો કરવી જોઈએ બીમારીને લગતા, એ બધી વસ્તુની જાણકારી આપવાનું અને પેશન્ટને એના વિશે અમે એજ્યુકેટ કરવાનું કામ કરીએ છીએ. અને એ કરતાં કરતાં જ્યારે અમારા ધ્યાનમાં એવું આવ્યું કે અ, આપણે જે ફોરેન મેડિસિન જેને કહીએ છીએ, એલોપેથિક મેડિસિન, એ જ્યારે લાંબા ગાળા સુધી લેવામાં આવે છે તો એ અસર કરવાનું અમુક સમયે બંધ કરી દે છે અને એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ થતા હોય છે. તો જ્યારે આપણે પેશન્ટને બીમારીમાંથી રિવર્સ લાવવા માટે કામ કરી રહ્યા હોય તો એમને કોઈ ઓલ્ટરનેટ મેડિસિન આપવી જરૂરી હોય છે, જે એમની બીમારીને કંટ્રોલ પણ કરે અને જેના કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ ના હોય.
હું doctor Sanjay Parikh, as a Voice of Prevention. બહુ સારી રીતે આપ બધા જાણો છો કે વોઇસ ઓફ પ્રિવેન્શન એટલે prevention. Prevention in health is my priority. હું આના માટે ઘણી બધી હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ્સ કરી ચૂક્યો છું. ઘણા બધા લોકોને આ મીડિયા થ્રુ હું લોકોને એલર્ટ કરી ચૂક્યો છું. Personally as well as family related, friends related, બધા જ જાણે છે કે પ્રિવેન્શન એ મારું એક કોર એરિયા છે, જ્યાં હું હંમેશા પ્રિવેન્શન પર ફોકસ મારું હાઈએસ્ટ હોય છે કે તમારે જીવન જીવવું છે તો prevention is first priority to live the life.
બાકી જીવન તો જીવાશે, પણ જીવન સારી રીતે જીવવા માટે પ્રિવેન્શનની જરૂર છે, એવો મારો પર્સનલી હંમેશા દરેકને એક મેસેજ હોય છે, જે મેસેજ હું દરેકને આપતો હોઉં છું. એમાં મેડમે આજે અમારી જોડે સહભાગ થઈ, મારા વિઝનને આગળ પ્રોસિડિંગ્સ કરી અને આજે છેક એવોર્ડ સુધી પહોંચ્યા છે, તો એનો મને બહુ જ પ્રાઉડ છે. I am very much proud for madam to get this award, કારણ કે જે કોમ્પ્લેક્સ મેડિસિન છે એ બહુ સાઈડ ઇફેક્ટ્સ નથી એના.
નામ ડૉક્ટર નૈયા સુથાર છે. હું પ્રિવેન્ટિવ હેલ્થ કાઉન્સેલર ડૉક્ટર અને એક રિસર્ચર છું. હું રેવ હેલ્થકેર ક્લિનિક સાથે એસોસિએટ છું. અ, મારા મેન્ટર ડૉક્ટર સંજય પરીખ સરના અંડરમાં અમે કોમ્પ્લેક્સ મેડિસિન ડેવલપ કરી છે, જે અ, એક નેચરલ મેડિસિન છે, જે ક્રોનિક બીમારીઓ અને લાંબા ગાળાની જે દવાઓ છે એના સામે તમે ઓલ્ટરનેટિવ પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે યુઝ કરી શકો છો. અને આ પ્રિવેન્ટિવ પ્રેક્ટિસ અને આ ઇનોવેશન માટે થઈને મને રિકમેન્ડેશન ગવર્મેન્ટ થ્રુ ભારત ગૌરવ રત્ન શ્રી સન્માન એવોર્ડ બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે મળ- મળેલ છે.